આજે એવા ઘણા યુવાનો છે કે જેઓ આઈએએસ અથવા આઈપીએસ બનવા માંગે છે અને તેના માટે જરૂરી છે યુપીએસસીની પરીક્ષા પાસ કરવી. કેટલાક યુવાનો આર્થિક રીતે એટલા સક્ષમ નથી હોતા કે કોચિંગ કે ક્લાસીસ માટે મસમોટી ફી ભરી શકે, પરંતુ ફક્ત આ કારણથી તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી. બસ ફોલો કરો કેટલીક ટિપ્સ કે જેના વડે તમે કોચિંગ ક્લાસ વગર UPSC EXAM ક્રેક કરી શકશો. સૌ પ્રથમ તો અભ્યાસક્રમને સમજો. વધુ મહેનત પડતી હોય તેવા વિષયોની તૈયારી પહેલા કરો. ટાઈમ ટેબલ તૈયાર કરો. દરરોજના ન્યૂઝપેપર રીડ કરો અને મહત્વની ઘટનાઓનું એનાલિસિસ કરો. વૈકલ્પિક વિષય પોતાની પસંદગી મુજબ જ સિલેક્ટ કરો. એનસીઈઆરટી પુસ્તકો વાંચો અને તેને સમજો. ઉપરાંત જવાબો લખવાની પ્રેક્ટિસ પણ કરો. મોક ટેસ્ટ આપો અને સાથે સાથે નોટ્સ પણ બનાવો. અને સૌથી અગત્યનું કે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને તે મુજબ જ મહેનત ચાલુ રાખો. Bureau report, GSTV.